હેલો મિત્રો, નમસ્કાર. હવે ઉનાળો આવી ગયો છે, તો હવે ઠંડા ઠંડા જ્યુસ પીવાની તો કેવી મજા પડી જાય છે. તો આજે આપણે 2થી 3 જાતના અલગ અલગ શેક બનાવીશું અને જ્યુસ પણ બનાવીશું, હેલ્ધી અને એકદમ મજેદાર. સૌપ્રથમ આપણે ગ્રેપ્સનો જ્યુસ બનાવવાનો છે. તેની માટે આપણે એકદમ મજેદાર અને ફ્રેશ ગ્રેપ્સ લેશું અને તેને વોશ કરવાની છે અને મિક્સર જારમાં એડ કરી લેશું. અહીંયા આપણે કોઈ પણ જાતની સુગર એડ કરવાની નથી. અહીંયા આપણે સાકરનો યુઝ કર્યો છે. સાકરને મેં મિક્સરમાં ક્રશ કરીને જ્યુસ કરું છું, તો આ રીતે એકદમ પાવડર થઈ જાય છે અને જલ્દીથી મિક્સ પણ થઈ જાય છે. તો અહીંયા આપણે સાકરનો જ્યુસ કર્યો છે. ત્યારબાદ તેમાં બ્લેક પેપર એડ કરીશું અને બ્લેક સોલ્ટ એડ કરીશું. ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. અહીંયા આપણે કોઈપણ જાતનું પાણી એડ કર્યું નથી. જો તમારે વધારે પતલો જ્યુસ જોઈતો હોય તો તમે પાણી એડ કરી શકો છો. ત્યારબાદ તેને આ રીતે આપણે ગાળી લેવાનું છે. એકદમ ઇઝી રીતે બની જાય છે અને ઉનાળામાં તો આ જ્યુસ પીવાની બહુ જ મજા આવે છે. તમે તેમાં થોડાક બરફ પણ એડ કરી શકો છો. અહીંયા એકદમ દ્રાક્ષ ઠંડી હતી, તો જ્યુસ પીવાની તો બહુ જ મજા આવી ગઈ. બન્યું છે ને એકદમ મજેદાર? એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતે. પપ્પાને તો નહોતો ભાવતો, તો પણ એમને બહુ જ મજા આવી હતી પીવાની. ગ્રેપ્સનો જ્યુસ કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં અને વિડીયોને જરા પણ બંધ ના કરતા. આજે આપણે આના પછી ચીકુનો શેક બનાવવાનો છે. તેની માટે આપણે ચીકુને છાલને રિમૂવ કરીને આ રીતે એક તપેલીમાં એડ કરી લેશું. આજે આપણે મિક્સરની જારમાં ચીકુને ક્રશ કરવાના નથી. ફરીથી આપણે તેમાં સાકર એડ કરીશું. અહીંયા કોઈપણ જાતની સુગર એડ કરી નથી. ત્યારબાદ તેમાં મિલ્ક એડ કરવાનું છે. આ રીતે આપણે હવે ગ્રાઇન્ડરથી જ મિલ્કશેક રેડી કરવાનો છે. એકવાર આ રીતે તમે જ્યુસ બનાવશો તો તમે તેનો ટેસ્ટ એકદમ મજેદાર લાગશે. મિક્સર કરતાં પણ આ રીતે બનાવેલા જ્યુસનો ટેસ્ટ એકદમ મજેદાર લાગે છે. આ રીતે થોડુંક થોડુંક મિલ્ક આપણે એડ કરતા રહેવાનું છે અને તેને મિક્સ કરતા રહેશું.
જો તમારે વધારે પતલો જ્યુસ જોઈતો હોય તો તમે મિલ્કનું પ્રમાણ વધારે પણ રાખી શકો છો. એકદમ જ્યુસ આપણો બહુ જ મસ્ત બને છે. રિયલીમાં આ રીતે બનાવેલો જ્યુસ તો પીવાની મજા પડી જાય છે. ચીકુ શેક તો તમે આ રીતે ક્યારે પણ નહીં જ બનાવ્યો હોય. ત્યારબાદ આપણે તેને ઠંડો ઠંડો સર્વ કરીશું. બને છે ને એકદમ મજેદાર, જોતાં જ પીવાનું મન થઈ જાય તેવો. હજી આપણે આગળ બીજા જ્યુસ પણ બનાવવાના છે, તો તમે વિડીયોને સ્કીપ કરતા નહીં. ચીકુ શેક કોનો ફેવરિટ છે તે પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ આપણે જામફળનો જ્યુસ બનાવવાનો છે. અહીંયા આપણે વાડીમાંથી લાવેલા જામફળ છે, એટલે જામફળની સાઈઝ ઉપર જતા નહીં, પણ ટેસ્ટમાં એકદમ મીઠા હતા અને રિયલીમાં શેક તો બહુ જ મસ્ત બન્યો છે. આ રીતે આપણે જામફળને પહેલાં વોશ કરેલા છે અને આ રીતે આપણે ઝીણા કટ કરી લેશું. જામફળ આપણા વાડીના અને તાજા છે એટલે એકદમ મીઠા છે. ત્યારબાદ તેમાં સાકર એડ કરવાની છે. થોડો બ્લેક સોલ્ટ એડ કરીશું અને બ્લેક પેપર એડ કરીશું. ત્યારબાદ મિક્સરમાં ક્રશ કરીશું અને તેમાં પાણી એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેને ગાળી લેશું. અહીંયા આપણો જામફળનો જ્યુસ થોડોક થીક બન્યો છે, પણ થીક જ્યુસ પીવાની પણ મજા આવે છે. જો તમારે પતલો જોઈતો હોય તો તમે ફરીથી તેમાં પાણી એડ કરીને મિક્સરમાં ક્રશ કરી શકો છો. આને તમે સ્ટોર પણ કરી શકો છો. અહીંયા આપણે બરફ સાથે સર્વ કર્યો હોવાથી આપણો જ્યુસ થીક લાગ્યો નહોતો. બન્યો છે ને એકદમ મજેદાર, જોતાં જ પીવાનું મન થઈ જાય તેવો. હવે આજે આપણે સરગવાના જ્યુસ પણ બનાવવાનો છે. સરગવાનો જ્યુસ આપણી બોડી માટે એકદમ હેલ્ધી હોય છે અને જો તમે આ રોજ પીવો તો તમારા B12ની કમી તો સહેજ પણ રહેશે નહીં. તો આપણે તેનો જ્યુસ પણ આજે બનાવીશું. અને સરગવાના જ્યુસને તમે 1થી 2 વીક સુધી સ્ટોર પણ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે આ રીતે છાલને રિમૂવ કરી લેવાની છે. અહીંયા આપણે વધારે છાલને રિમૂવ કરવાની જરૂર નથી. સરગવાનો જ્યુસ આપણી બોડી માટે બહુ જ હેલ્ધી હોય છે અને તમે પીશો તો તમને ખબર પણ નહીં પડે કે આ સરગવાનો જ્યુસ છે. તમને એવું જ લાગશે કે તમે મગનું પાણી પીવો છો. બોઇલ કરેલા મગનું પાણી જેવું લાગે તેવો સરગવાનો ટેસ્ટ આવે છે.
ત્યારબાદ આપણે આ રીતે તેને કટ કરી લેવાની છે અને તેને બોઇલ કરવા માટે રાખી લેવાની છે. અહીંયા આપણે પાણીમાં તેને એડ કરી લેશું. ત્યારબાદ તેમાં થોડુંક મીઠું એડ કરીશું. તેને 10 મિનિટ સુધી આપણે બોઇલ કરી લેશું. અહીંયા આપણે મિક્સર જારમાં કાઢવાની હોવાથી આપણે સરખી જ બોઇલ કરવાની છે. એકદમ સરખી રીતે બોઇલ થઈ જાય ત્યારબાદ આપણે તેને પેનમાંથી રિમૂવ કરીશું. આ રીતે આપણે કટ કરીને જોઈ લેવાની છે કે આપણી સરગવાની સેગો એકદમ સરખી રીતે બોઇલ થઈ છે કે નહીં. ત્યારબાદ તેને પાણી સાથે જ આપણે મિક્સરમાં એડ કરી દેશું. અહીંયા આપણે સરગવાની સેગોને થોડીક ઠંડી પણ થવા દેવાની છે અને પછી આપણે થોડીક થોડીક એને મિક્સરમાં ક્રશ કરીશું. આ રીતનો જાડો જ એકદમ એનો રસ નીકળશે, પણ એમાં કોઈ પણ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી. આ રીતે આપણે તેને સરખી રીતે ગાળી લેવાનો છે અને તેને આપણે ફ્રીઝમાં સ્ટોર કરી શકીએ છીએ. જ્યારે તમને જ્યુસ પીવો હોય ત્યારે તમે એક ગ્લાસમાં કાઢીને પી શકો. જો તમારે ગરમ પીવાની ઈચ્છા હોય તો તમે તેને થોડું ગરમ પણ કરી શકો છો, પણ અહીંયા તો મેં ઠંડુ જ પીધું છે. તેની માટે મેં થોડો સરગવાના જ્યુસને એડ કર્યું છે, થોડુંક પાણી એડ કર્યું છે અને થોડુંક મીઠું એડ કર્યું છે. એકદમ હેલ્ધી અને જલ્દીથી બની પણ જાય છે. તો આ રીતે તમે સ્ટોર કરીને મૂકી દેવાનું. એકદમ હેલ્ધી હોય છે અને અઠવાડિયામાં 2થી 3 વખત પીશો તો તમારે B12ની કમી પણ નહીં રહે અને બોડીમાં એકદમ સ્મૂથી પણ રહેશે. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you. આજે આપણે વોટરમેલનનો મોજીતો પણ બનાવવાનો છે, તો તેની માટે આપણે વોટરમેલનને કટ કરી દેવાના છે અને આ રીતે નાના ટુકડાને એક ગ્લાસમાં એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડોક ફુદીનો એડ કરીશું અને થોડુંક લેમન જ્યુસ પણ એડ કરવાનું છે. અહીંયા તમે લેમનને કટ કરીને પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેને આ રીતે હાથની મદદથી ક્રશ કરી લેશું. જો તમારે મિક્સરમાં ક્રશ કરીને એડ કરવું હોય તો પણ કંઈ પ્રોબ્લેમ આવતો નથી. ત્યારબાદ તેમાં થોડાક આઈસ એડ કરીશું અને સ્પ્રાઇટ એડ કરવાની છે. અહીંયા તમે સોડા પણ એડ કરી શકો છો, પણ સ્પ્રાઇટથી ટેસ્ટ એકદમ મજેદાર આવે છે.
બહારથી લાવ્યા હોય તેવો જ મોજીતો બને છે અને ઉનાળામાં તો પીવાની બહુ જ મજા આવે છે. આ રીતે મિક્સ કરી લેશું અને સર્વ કરીશું.